નમસ્કાર દર્શક મિત્રો, Patnagar Network Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રોહિત નાયણી. સમાચારોની શરૂઆત કરીએ. સમાચાર જોઈએ બનાસકાંઠા જિલ્લાથી. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદથી મગફળીના પાકમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. છેલ્લા એક વર્ષથી બાજરી, બટાકા અને મગફળીના પાકમાં વારંવાર નુકસાન થવાથી ખેડૂત સંકટમાં છે. ડીસા અને આસપાસના તાલુકાઓમાં વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ જવાથી તૈયાર થયેલો મગફળીનો પાક નુકસાનગ્રસ્ત બન્યો છે. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને સહાય કરવાની માંગ કરી છે, જેથી તેઓ આ નુકસાનીમાંથી બહાર આવી શકે. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી ખેતી અને પશુપાલન માટે જાણીતો છે, પરંતુ છેલ્લા 5 વર્ષથી કુદરતી આપત્તિઓથી ખેડૂતોનું જીવન કષ્ટમય બની ગયું છે. ખેડૂતોની અપીલ પર તાત્કાલિક ધ્યાન આપવા સરકારની માંગ કરવામાં આવી.